હું થયું?
મન મારી.
હે?
મન મારી.
કોને મારી તન? એકવાર નામ કી દે એનું. કોને મારી એકવાર ખાલી એનું નામ કે, એનું લોહી પીવું હું, લોહી પાર સાતી ફાડ નાખું.
એને લોહી કેવું લાગે બા?
અરે તન મારી કોને એમ કે ખાલી.
તારે જમાઈ મારે, રોજ પીને આવી આવીને મારે. રોજ પીવે ભારી.
એ તારી.
તેવાન કેવાન પરણાવ દીધી, હું કે ના પાડતેલી.
તે ભાંગીડો તે એમ આવીને કેતેલો, પેલું કન ઉસકાઈ ની હેવડો ખૂનાનો દોરો પહેરાયો ને પાર હોકલ ભારી વટનું એમ કેતેલો તે ભાંગેડિયો ને હાવ કે કામ એમ કરતા હો હે? હે?
એમ કરે ઈ. તન કે કેમ ખબર નહીં મળે?
મને કાંથી ખબર હોય એમ?
તે ભાંગજડિયા વાન પૂછે તો વાત કરતા હોય કે નહીં તમ?
ભાંગેડી થી પૈસા લઈને ગયું ઈ ગયું, 15,000 રૂપિયા ભાંગેડ ના પાછું મળ્યું જ નહીં. તે શું કરવા કીરી તું?
હું આવ નહીં જાઉં. કંઈક વાત કરો તાર.
બોલાવું અહીં હું ભાંગેડિયાને ન એના જમાઈને ને એના બાને ને બધાને. બરોબર?
હો.
હા. યાર, આજ હેતરા મોટે ઘેર તન પરણાવી એતરું દુઃખ પડી રહ્યું, ખરી કી?
ખરી. 4 વાગ્યાના ઉઠાડે.
હો, હો, હો.
અડધી રાતના.
હું કરો તમ અડધી રાતના ઉઠીને?
અમથા કે ઉઠાડે, કઈ કામ નહીં હોય તો હદી.
હે? પાણી કેટલેક સેટી ભરવા જાનું?
ઘણે સેટી ભરવા જવાનું.
હાય, હું કરું? તું હજી કહેતી હતી, મને ગમી ગયો છે એમ કરી કરીને, હા, પાછી આવી આવી નાટક કે કરી રહી, હા?
ઈ મને હું ખબર હતું કે એમ કરે એમ?
હું કોણ, કોણ?
એ વાળા.
તાવો તે હાવ, કઈ વાંધો નહીં, ભેળું કરી દઈ, બીજું શું છે? હે?
હો.
કઈ કેતરીક મારી?
એ બા, એટલી બધી મારી.
હેરી બહને હું પાર કજલાવી મેલ્યું મારી મારી. પાર હું ખુજી રહ્યું તારું, હા?
બા, હાથ મત લગાડે. તું તારી બીડીનો પીવાનો મેલ ને કંઈક કર ફટાફટ.
હું કરે બોલાવું? કોકલ બાર ડગરા તો કુટી મેલી બાર, હા? ભાકરાયું હે તન રે.
કોણ હાંભળે, કોઈ હતું હતી નહીં.
તે તાર હાથ હતા કે નહીં?
અરે હતા પણ બધે તાર કી.
હે? તાર ખોખલ એમ.
એ બા.
I am sorry, I am sorry.
ઉદનો દુકામો કરી આલ્યો બા, બા.
ના, ના, પાર કજલાવી મેલ્યું, મને દેખાઈ રહ્યું તેર હું ધાવ ભીડવું કરીને મોકલવાનો છે. ઓકે ને?
હા.
બોલાવું હમણે ભાંગેડિયાને, ફોન કરું, મોબાઈલ લેતી આ પેલું પડ્યું દા.
બા રિંગ જઈ રહી છે.
નો ફોન આવી ગયો નહીં આલા. ઓ તારી વાત, પેલાનો ફોન આવી ગયો. લે હું ભંજડ્યો બંડો ઇનોરાલ. બોલ બાબા, હું દુઃખ પડ્યું લે?
અરે ક્યારે મન જો નત કેવાડે હો, દુઃખ મન ની પડ્યું, મારી સોરીને દુઃખ પડ્યું, મારી સોરીને એમ તે કેવા ફસાવી. હે આજ મારી સોરી પૂતળા જેવી સોરીને તે પાર હોખલ ડોબા ઢોર માર માર રાખ્યો ઝાંપણાવી તને. તું ઝો હોય તો ફટાફટ આવી જા, આપણે ભીડું કરવાનું છે. તું વસે ભાંગેડી પડીને જબરી જબરી મોટ મોટી મેલતેલો ને, આવું છે તેવું છે, સોરું અસલનું છે, હા ભાળ્યું કી ઓન હોકલ પાર કુકડા તો રંદોળે રંદોળે મારી એમ કે. હા
કુકડા જો કબ હે નહીં આલ બાબા, હું કરવા હવડે બધી તું મેલી રહ્યો? મોહે મોહે લાગી ગયો હે કી?
મોહે મોહે લાગી ગયો હે, તને હેવું લાગી રહ્યું? હે હે તે પૂછ લે મારી સોરી ના, લે લે વાત કર લે તું.
હેલો કાકા, ભારી મારી મને જ પેલા કુકડા જોગ ફેરવી ફેરવીને મારી અટક પાર કજળાવ દીધી.
ઓહો, હેવડી બધી મારે કઈ નહીં તે તારા બન આલ જોઈ.
તેર બાન આલુ છે, લે બા.
તું મારી બધી વાતો આપણી મેલ દે અને એના સોરાના બા ને એના સોરાને અને ભાંગીડિયા તું હતી ભેળો આવતો રે, કારણ કે આજ તે બધાના હાટકા એક થવાના છે. એમ આજ તમને ખબર પડે કે મારો પાવર શું છે બેટરીનો.
એ હો તેર આવી રહ્યા, બીજું હું હું થા
શું થયો?
તે પેલી પોરે હુકા હેવડી બધી મારે કુકડા જો રંદળી રંદળી મારે.
કુને
તે કોને આ પેલાનો ફોન આવ્યો એના તારી ખાહરીનો.
કુકડા જો હું રંદોળે રંદોળે મારી, હું ક્યાં ગધેડા જો ગધી મારું કેમ?
અરે પ્યાઈ બોલાવી રહ્યા હું હજુ
હું કર્યા
હું તમારી રીતે હું બાજ અહીં ભારી.
તીનો વાંકરી મન પાસે હું કે તો ફરવાને જવા દે પાર ટેવ ટેવ કર્યા કરે પાસ મારું જ ને.
તે પોરિયા તો હું હેમ હું લેવા મારી હોય તે
અરે બા યાર પણ બજા બજા કરે એમ
અરે પાર કુકડા જો એ રંધોળી રંધોળી મારી પાર.
કુકડા જોગ મારી, એ તો ગધેડા જોગ નહીં મારતા આવડે એમ.
હા
હોય ભાળ બા હતી તો મારી વળો.
બોલાયા તેર તાપુન પાર ભીડું કરી રહ્યા હું હજુ.
ઓ તારે હેવડો મામલો મેદાને સડી ગયો.
હા તેર ચાલ તેર તને કઈ ખબર પડે તન.
ઓ
વગાડી છે એટલે પોરિયા તે હો.
હું વગાડી રાલ, હા બજાઈ ગયા, એમાં શું થયું?
અરે પણ હેવડું બધું થોડું મરાતું હે પણ.
તે મને ખબર હતી નહીં પડે ને.
તે શું કીધું તને ફોનમાં? કુકડા જોગ મારી એમ કે?
કુકડા જો પાર, કુકડા જો રંદેળી રંદેળી એમ પાર એમ મારે હું પાર ગજલા વધી દીધી.
એ આ પોરી છે નબળા નહીં ભારી જાય ને એટલે એ એમ કરે રે, જરીક વધારે થઈ જાય, વધારે પસાવાળો પી લે.
યાર
તે હું
પીવાનું ઓછું કરાવતો હે તું તો.
સમજે કઈ એમ મારી વાતે નહીં માનતો ને.
અરે વાતે મોનું રાલ, પણ આ પેલાની મોને રાલ ભાઈ બંધ લીસ્તા રહે તે હું કીરા જવું પડે.
જવું પડે હું હમણાં તને ખબર પડે હે તઈ.
માન કઈ કીધું ને હું તને બિટોડી જોગ પલ્લાવ દી.
ચાલ ત્યારે તને હા ભાઈ ખબર પડે હે.
હે.
બહેરે રાખી રાખી બહુ હોશિયારી હાવ કરવા માંડી ગયો. નવાઈ ની તને બહેર આવી ગયેલી લાગે તે.
એવું નહીં મેરા કાકા, તે જાય હું બીજું તે મારે થોડા.
અરે મારે હે હું ચાલ તે તને ખબર પડે હે તઈ.
માન કઈ કીધું ને તે તને હું બિટોડી જોગ પલ્લાવ દી એમ તું ગોટી જોગ પેલા દડો જાય એમ.
હા,
મન મારે ને તને ઉસકીન ફગોટીન પાસો વિંડી
એટલે તમે બધા મને મારી નાખવા કીધા કી?
મારે હું નાખે ચાલ તને હમણાં ખબર પડે.
અરે ખબર હું પડે, હું અખંડ ના રે એ જો કઈ ખાયું તમોન બે જણા ઉસકીનો હટી પાસે વિનલી. હા,
બણી ગઈ છે ને હું નાહર નાહર કરી
અરે હું
એ બની ગઈ કઈ નહીં.
હમણાં તને ખબર પડે ચાલ.
અરે સાલો આજ ભાળ લઈ હું હતી.
ઓ ચાલ જાય
અરે સાહેબ, આ હેલી ઉભી ભાળો હોય આ રિહાઈને આવીને
અકળાઈ રહી છે. હું હેલી ઊભી હેલી ઊભી કરી રહી
ખાટલું ઢાળે, ખાટલું ઢાળ ને આ પરુણાયા. અરે ત્યારે હું મોહ મળી નાહી ગઈ બા.
બની ગઈ છે ને હું.
હે કઈ કરે નહીં તાજો શેરાલ બહુ ખરા એનું બા ભૂંડું શેરાલ એમ.
હમણાં તને ખબર પડે રે.
તે પણ હું ખબર પડે ને તમે મારું ઘર બાજી રે મને
તે હેવડું બધું થોડું મરાતું હે પણ.
વાત કરે તે હું થઈ ગયું એમાં બજાઈ ગયા.
અરે મન ભાર મુંડો બાજે હું.
હે આ બાન તે કઈ પડેલી નહીં મળે રાજ.
હા
પણ તું કોણ કઈના ધંધા કરતો હિંડે, હું તારી વાંહે થોડો ફરતો હિંડું.
બા પેલા આવી ગયા, આવી ગયા પેલા.
હે પેલા આવી ગયા તન મારા વાળો હતી આવ્યો કે સાલ?
હમ. આવ બાઈન કાં લીધા
હવે તું સાલ મારી હાથે એક બીજું લઈ લેવા દે.
તી જીવે મરી જાય તાર બા માથે પડી જાય.
અરે પાર ઓંતરો કાઢ નાખીને બાનો હતી.
કેમણી કેમણી?
આ બટા બા, અહીંયા અહીંયા.
ઓ ત્યારે હું ખાટલે હતી બહી ગયા. ખાટલું તમે કોણે આલ્યું? ધરજો કોણ?
એ પોતે પોતે
ઉઠો નાગ્યો, ઉઠી જાઓ તમે ખાટલે કે ઉઠો ઉઠો, ઝટકા નાખી તમે ઉઠી જાજો. હા, નાગ્યો છે તમે અધર પોરી ક્યારે ઉઠી જાઓ. કોને નાંગ્યો કર્યો તન? તું મારા બહારનું નાંગો કે મારે બાઈ પાટલું પહેરી મેલ્યું, તું એને હું નાંગા કે મહેંદી આ પહેરી મેલ્યું, તુને નાંગા કે
બીજા ગામમાં આવીને હિંમત કરે, હિંમત કરે.
હું કર લે હે ઈ ડોહો, હું કર લે?
અરે તું બહને બહ બહ.
પણ તું બો ને.
સાતી ફાડ નાખું કે તો હમણે સીર દઉં.
અરે નહીં નહીં, બહ બહ તું બહ.
નહીં નહીં, તું બો બો.
હા, તમુન નાંગા એમ કે પાટલું ના પહેરી મેલે તો.
અરે બહને તું બહ બહ.
હા, ઈ ડોહો હું કર લે હે એમ? ડોહો છે ને તમારા તોણ હેનો ગુ કાઢ નાખે. મારી સોરીને તમે મારી, મારી સોરીને તમે કુકડા જો તે કુકડા જો રંદેળ રંદેળ મારી. બોલ બેટા, હું કે કમ મારું?
એન ઝટકા દે બા, પણ પહેલા વાતના નિકાલ કર દે.
હા,
હે કેવો બોલે હોય.
આ આવો આવીને માર કર્યો તે તઈ કેવી મારી સોરીને મારી હોય તે? હે ખરી ગઈ યારી મૂનકી ઉડાડ લી.
હા હા.
હા, ભલે ને તારો બા બઠો મન હેવું કઈ લાગે વળગે. હા, સારો, પહેલા વાતનો નિકાલ કરો તમુ, બસ બધી વાત પસાડી. ચાલે પોરી, હાલો તમે હતી પેલા આંબલી ખાણ. બા,
હા,
ગુ કાટ નાખી એમ કીધું, તમારું નીકળ હે
અમારું હમો લે, અમે શું કર્યું?
તે મારું એકલાનું કાઢવાનો છે લાગે.
એ કઈ કરી તો જાણે. હાવ
કઈ નહીં, પેલું જરીક વાત કરવા કીધી એમ કે હું કેતો હે સાલો તે તમે હું વાત ન નિરાકરણ લાવવા કીધા ફટાફટ કીધો, તમારે મોડું થાય, ડગરમ પાણી પીવડાનું હજુ પડ્યું કેમ બા?
ચાલો, તું વાત પૂરી પાડ દે. આમ.
હું બોલતો ની વાળી. આ પોરીન હુલિયા મારી પહેલો તું કીધે તારા બાન હંધી સમજાડ દીજે. હા, આ પોરીન આવડી કેમ મારી તે? હું વાંકી નો છે હે? આ કીજે કળા કળા ને પાર ઝટકાવ નાખી, તારો હુધી કાળજું કાઢ નાખી. હા, તું હજુ ન જાણતો હમુને હો. ક્યાં બટ પોરી તું તને હું કીધું એને કેવી રીત માર્યો હતી? પાછો બકી નહીં રહ્યો
એ પીપીન આવીને મારે તી.
હે?
હા, અમથો મારે.
એ આમથી હાની દૂતાઈ તું કરી રહી,
હો, અમથે દુતઈ કરે. તું પીપીન આવી આવીને મારે તી.
દૂતાઈ નહીં કરતી આ? તારા બા ગાડી આવીને દૂતાઈ કર રહી પાછી.
હો, દુતઈ નહીં કરે. અહીં આવીને પાછો વધ નહીં કરે.
દૂતાઈ નહીં કરવાની તારા બા. હા, આવી આવીને. હા, કોણ કે રે મારી?
બોલતો નહીં હોય, બોલતા નહીં હોય.
હે મારે હાની થી એકદમ અડબંગ હે.